તમને ખબર જ હશે કે વિમાનમાં બે પાયલટ વિમાન ચલાવે છે, તો વિમાનમાં બંને પાયલટને અલગ અલગ ખાવાનું કેમ આપવામાં આવે છે? વિમાનમાં મુસાફરી કરતી વખતે તમે જોયું કે સાંભળ્યું હશે કે પ્લેનમાં બે પાયલટ હોય છે. જ્યારે ફ્લાઇટ લાંબા અંતરની હોય ત્યારે મુસાફરોની જેમ પાયલટ પણ ફ્લાઇટમાં જ પોતાનું લંચ અને ડિનર લે છે, એટલે કે સાદી ભાષામાં કહું તો બપોર અને સાંજનું જમવાનું. પરંતુ શું તમે જાણો છો કે પાયલટ અને કો પાયલટ બંનેને એક જ પ્રકારનો ખોરાક આપવામાં આવતો નથી? તો આજે તમને જણાવીએ કે આની પાછળનું કારણ શું છે. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ જી ફોર ગુજરાતીમાં. તો જોઈએ નવો એપિસોડ આપણી વાત. ફ્લાઇટમાં પાયલટ અને કો પાયલટને અલગ અલગ ભોજન આપવામાં આવે છે, જેથી કરીને કોઈને ખાવામાં ગડબડી થાય તો તેવી સ્થિતિમાં પાયલટ બીમાર ન પડે. સાદી ભાષામાં કહીએ તો ફૂડ પોઈઝનિંગથી બચવા માટે અલગ અલગ ખોરાક આપવામાં આવે છે, કારણ કે ફ્લાઇટમાં ઘણા મુસાફરો હોય છે અને તેમની સુરક્ષાની જવાબદારી પાયલટની હોય છે. અલગ અલગ ભોજન આપવાનો હેતુ એ છે કે ફૂડ પોઈઝનિંગ થાય તો બંનેમાંથી એક પાયલટ સુરક્ષિત રહે. શું ક્યારેય આવી ઘટના બની હતી? તો મળતી માહિતી મુજબ વર્ષ ઓગણીસો ને ચોર્યાસીમાં લંડન અને ન્યૂયોર્ક વચ્ચે કોનકોર્ડ સુપરસોનિક ફ્લાઇટ પર એક આવી ઘટના બની હતી, જેનાથી તમામ લોકો ચોંકી ગયા હતા. હકીકતમાં વિમાનમાં મુસાફરી કરનાર એકસો વીસ યાત્રી અને ક્રૂના તમામ સભ્યોને ગંદુ ખાવાને કારણે ફૂડ પોઈઝનિંગ થયો હતો. ત્યારબાદ તેને તાવ, ઉલટીને ઝાડા થઈ ગયા હતા. ન્યૂયોર્ક ટાઈમ્સના રિપોર્ટ્સ અનુસાર ફૂડ પોઈઝનિંગના કારણે એક વ્યક્તિનું મોત થયું હતું. આ સમયગાળા દરમિયાન પાયલટને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડ્યો અને ઘણી મુશ્કેલી સાથે ફ્લાઇટનું લેન્ડિંગ કરવું પડ્યું હતું. બે હજાર બારમાં સીએનએન દ્વારા કરવામાં આવેલા કોરિયન ફ્લાઇટના એક ઇન્ટરવ્યૂમાં પણ આ વાતનો ખુલાસો કર્યો હતો કે પાયલટને ફૂડ પોઈઝનિંગથી બચવા માટે અલગ અલગ ખાવાનું આપવામાં આવે છે. સામાન્ય રીતે પાયલટને ફર્સ્ટ ક્લાસનું ખાવાનું આપવામાં આવે છે અને કો પાયલટને બિઝનેસ ક્લાસનું ખાવાનું આપવામાં આવે છે. એટલું જ નહીં, ઘણા એરલાઇન્સ કોકપીટના ક્રૂ માટે સંપૂર્ણ રીતે અલગ ખાવાનું બનાવે છે. પાયલટને અલગથી સાદું ખાવાનું એરલાઇન્સ તરફથી આપવામાં આવે છે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય હિન્દ, વંદે માતરમ.